હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ભગવાન માટે બંદૂક લાવવી પડશે, પોતી તો પોકાયું નહીં. આહાહાહા, ચેટલું નુકસાન કર્યું, ચેટલું નુકસાન કર્યું છે. કોઈ કેરીઓ કોતરી કોતરી નાખી દીધી છે. અલ્યા માણસો હું ખાવા નહીં દેતો અને ભાઈ ઉડિયા ખાઈ જાય છે. પણ મારા પોખો નહીં, નકા ઉડી ઉડી નહીં તો પસાડી મારી નાખું. હા, માણસોને એક છોકરું ના આવે, છોકરું ના આવે, ખાલી આત્મારામનું નામ પડે ને, અને હાથમાં ધાર્યું એટલે વાત પતી જઈ. છોકરું હુનું હુનું ફફડે. જો તો આ કેરી આ ચીલી પાડી દીધી છે. પચીસ કે બે કિલો ની ગણો તો જો ચેટલું નુકસાન છે. દસ કિલો કેરીઓનું નુકસાન નહીં કાયદેસર. પણ આમાં હુડિયા તો કહેવાનું, ચોળ ખાય મોળ ખાય બધે બધું આપણું. અને એના માટે તો આ કાળું કફન લેવડાવ્યું છે ભાઈ, નજર ના લાગો બોલ. હા, બાવન બજારમાં ખાલી આત્મારામનું નામ પડે ને એટલે ઈવન સમજી લેવાનું કે ઈવન ઓબા પગ મેલાય નહીં. પણ છોકરો તો રવિવારે આવી જાય છે અને આજ રવિવાર છે મારો બેટો, અને જવાનું છે મારે બાર. હેડ ને ફટફટ હેડ ને આમાં તો સુધી પોણી લાય, જીવો ટોય ટોય થાચો
હું છે તારે આખો દાડો રોકા પાર પાર કરી છી.
ઓકાત પાડવા પડી ને
તારે આખો દાડો આમો જીવ છે તારે તો.
તો ઓબામ તો જીવ હોય જ ને.
હે, એટલે હું કહું છું, આપણે બહાર જવાનું છે.
હમ જીએ હા કા
હા, જીએ નહીં હાલ તો ફોન આવ્યો મારો.
સારું હેડ લે, દોતી મેલ દે, આમાં ફોન તો આયા કરશી ને ફટલે પાહુ વળી જવું પડશે એવું કીધું, નકર ઓબા વગર મારા રહેવા છે નહીં. આજ રવિવાર થયો છે.
ના, તમે હારી ખાધા વગર નહીં આવવા દે.
એટલે ફોન લગાવજો મારો. હારે
હા, જલ્દી કરો તમે.
આમાં ડોશીને હું કેવું, ઓબો તો મારો જીવ છે, પરવાને કેરીઓ આવડી થઈ છે. જો આજ રવિવાર થયો છે ને જો છોકરો બોકરો આવી ગયો તો મારી ઓબાની પથારી ઠોકી નાખી. હા, આમાં જવું તો પડશે, નકર ભાઈ હારી રિહા છે કે હમણાં તો આયા નહીં. આમાં જ્યાં વગર તો ચાલે એવું નહીં. આમાં કુના હાથવા વાય કુને રાખવું, કંટાળા છે. કોને ફોન કર્યો તારું? લે ફોન લા, એટલે હું ફોન કરું કોકને. હેડ. અરે આ તારી એ આયો ઈ યા વગરાનો વિફરેલો વાઘ આયો ડોશી.
હા. અલ્યા પોપટ તો કેરીઓ તો લઈ બેહ્યા છે યાર, કહું છું.
હા હા યા પોપટ કેરિયો
પોપટ તાન મને ખબર પડી જાય કે આ તો આત્મારોમની કેરી છે, કહું છું.
ભાઈ હાટુ તમે જબ્બર ઓળખો છો ભાઈ.
ખબર તો પડી જ જાય, કહું છું. તો તમારી કેરી છે.
એ ના રે,
એ આયા હાટુ જો
આવો.
તમારી વાત જોતો તો અમે.
તા હું બેહો બેહો. ના બેહવું નહીં.
તમારો જ બે જો છે કહું છું.
પદ્યોર હાડું આયા તો આયા, પણ એક કોમ કરજો હાડું.
બોલો બોલો કહું છું આટું
એટલે ભાઈ રાત તો રોકાવું પડશે હો આજે. રાત રાત તો રોકાવાનું છે.
કશો વાંધો નહીં.
અને તમારે પનીર બનવું આજ તો કહેતા હતા ને તમે શાક બેક બનાવીએ, પણ એક કોમ થયું છે, ઇમરજન્સી નો કેસ છે.
કેવું
હારી મોદી પડી છે એટલે જા વગર ચાલે એવું નહીં યાર.
જવું પડે?
મારી વાત સાંભળો, તમે એક કામ કરો, અમે ને જઈને આવતા રહીએ, ફટોફટ ઉભો ઉભો ખબર લઈને તરત જ પહાઈએ. પણ એક કામ કરવાનું છે તમારે, ખરા તાકરા આયા છો તમે, તમારે ખાલી આ ઓબાની રખવાલી કરવાની છે.
બોલો તો ખરા કહું છું. એટલે કે હાચવવાનો છે.
બસ બસ આટલું એ જ કામ કરવાનું છે તમારે, બરોબર?
બરોબર.
પણ કોઈ કેરી ખાવા જતા, બરોબર?
નહીં
લો યહો, અને પાણી બોણી યાર પેલું ફ્રીજમાં જઈને કાઢજો અને પીજો કીધું. એટલે હેડે હેડી હો,
એ આગળ આવો.
હા આવજો કહું છું.
એટલે આવીએ છીએ પા.
હું તો કોઈ કોઈ કે નહીં આલું એક કઈ કહું છું. હો.
ના તમે તાર કોઈને નહીં હાલવાની.
એ હા હાડું મગરો મગરો લાય છે તો ખરા કહું. એ હાડું દોતી આવજો, દોતી ગો કે ગયા.
હા આહા, ઉઠાઈ જાઓ ભાઈ બેગ તો જોઈએ, બેગ લાવી હો.
લાવ લાવ લે, લાવ લાવી દે.
ના હું જા ઓદરું છે દબુડી લો.
એ ડબુડી.
અલા દોતી તો અલ્યા ડોશી હાડું માથાનો ફરેલો છે, દોતી કોકના હાલે ને જો માથાને વળગાવશે ને તો ડોકો મી આપ કે એના કરતી ધોકો રવા દે.
હા હા, ઓહો, બાકી
ના ના તો મારી તો નહીં. એ રાડો એ ધોકો રાખો તમે તાર.
હા આવડી લાકડું તો બહુ થઈ જાય કહું છું.
ના કોઈ માઈ નહીં નાખવાના, આપણે ખાલી હાથ હાથવાનો છે આવો આવો, બરોબર?
કશો વાંધો નહીં.
ખાલી ક્યારે નહીં ખાવા દેવાની.
એટલે ટચ કરો તો બૈરા ફાડી નાખો યાર.
હા બસ તાન હાટું એવો જોવો. અને અમે આઈએ લેડો જઈએ, બરોબર? અને તમે તાર જે ખાવું હોય ને બનાવી જાતે જ લઈ લેજો બધું હો, બહારનું ખુલ્લું જ છે.
એ તો કશો વાંધો નહીં, બધું જ આવડે છે આપણો કહું છું.
અને તો આઈએ લેડો લે.
હા
એટલે દોતી તું હેડતી તો હું આવું.
હા હા,
હાટું જ્યાંથી વાવો હાચવી હાચવાનું કઈ જાય છે હવે હું ગાયતો નહીં પાછો નકર તારો વાબો તો બહુ રારો પડી ગઈ.
એ મારી બેટી જો ને પકડાયું છે, વાંધો નહીં, ક્ષેત્ર આમ તો કોણ જોવાનું છે, ખભા કરી નાખશું.
કપા કદે કપા. અરે મેં કે આયો જોજે હાથવજે.
અને એ તો આ હારી માટે કહેજો હઈ ઉર્જાનું ખોતરી લઈ આવી હતી ને, એટલે હાટું મેઠી લાગે.
ઓહો, બાકી એક થી બધી.
અને ટાઈમ થઈ ગયો ડોશી, જો નવની એસટી મળી જાય ને તો મેળ આવી જાય હો ભાઈ.
હા.
અલ્યા ના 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 ના, એ ત્રણ હજારમાં તો ના પોહાય, ના પોહાય, ના પોહાય. આ ફરહાનનો ઢગલો જોયો છે તે? અલ્યા કેટલા આખું મેટાડોર છે, અને તું બુડા ત્રણ હજાર માગી તો શરમ આવે? જો તારા હું છેલ્લા છેલ્લા તને કહી દઉં, જો તારા ને આઠ હજારમાં લેવું હોય ને તો આવી જજે, નકા હવે જો ખેતરમાં પગ ના મેલતો, આ તને કીધું બરોબર? કારણ કે ભાઈ મને આવતો જોવા ને, આ તો નહીં કોઈ. અલ્યા અત્યારે કશું લેવાનું નહીં ભાઈ, સમજો એક વાત સમજો, કશું મળતું નહીં કશું ખેતીમાં તાણ યાર. હા ભાઈ, તમે કાબીજના ઘરાકો, તમને નહીં ખબર પડતી? અને તાણ હા હા તો મારું કહેવું એમ જ છે.
હા તો જો તમારે ભરવું હોય ને તો એ તમારા બમ બોલ્યો હાલ લેવડો હજાર ઓછા, હજાર પાંચસો કોક ઓછા કરે કોઈ એટલા બધા તો ચાર હજાર તો ઓછા ના કરે ને યાર. હાર તો લ્યો સાત હજારમાં લઈને આવી જજો બરોબર. આ તમે કીધું અને મારા હવારે ગાડી ભરાઈ જવી જો બરોબર. એ હાર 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 લ્યા તારી મારા ઓરછા આત્યો ને ચોક આજ ઉપડ્યા છે સો ટકા.
એ ડોશી હેડ ખટકોડા છે.
લ્યા તારી મારા ઓબણ હારું કેરીઓ આવી નહીં અને જેવું તાકરા આત્યો ને ચોક હેડાઈ ચોક ગોમિત્ર આજે સો ટકા. આ તો જોઈ ના ઓબા જઈને ચટણી કરવા કેરીઓ લઈ આવી પડશે. જેમ કે આજે ઘેર કોઈ હશે નહીં અને ચટણી કરવાની ચાંદની હોભળી જઈ છે ને ચટણી ખાવાની તે ના હોય ને તો આજે સીધો આત્મા આમની ઉડી જવા દે, બે ચાર કેરીઓ લેતો આવું અને ચટણી કરવી પડશે. હારું મને હોભળી જાય છે, જવા દે.
હા, આ તો ઉપર ગયા તો બાપા બામ બે જોરદાર મેરા જાય કેરીઓ ખાવાનું. આજ તો બધું પાડી લેવું છે ઉઘેડીને. હા, જવા દે.
લ્યા લ્યા
હું તો આ ગામમાં જાઉં.
તાર બાપુ તો જ્યાં
બાપા તો ખેતરમાં આવીએ તો બોરે બોરે.
એવું છે એમ તો ઓમ ચો ઉપડ્યો?
ઓવા એ તો આમ જાઉં છું તો
હા તે મારે એ બારમાં જ આવવાનું છે ને.
એ હેડો ત્યાં તો ના હેડો
તો હું તો ભરચો કુરા કયો આવ્યો લ્યા એક કીધો જેવું છે કે બીજું
કોલેજ બોલેજ જાઉં છું અત્યારે તો એ જલસા કરું છું. પેલા અબલા વાયા તે ઓટો મારવા જતો.
એવું છે. મારે પેલો એ કોલેજ એટલે પતી જાય ભણવાની, અમારે રાગી રહીને ડિપ્લોમા બિપ્લોમા કરાવી દેવું છે.
હા, મને પૂછજો પાછા ડાયરેક્ટ તો મીકતા નહીં.
ચમ
હું મોટો નહીં નાઈ, હું વધારે ભણેલો.
એવું છે?
હમ
હા તે એમાં હું કરાય એને કોર્સ કયો લેવાય?
કોલેજમાં મૂકજો માં જોઈએ તો બધું શીખવાડ દે.
સારું હેડો.
હેડો
હું અરફા મરફા હેડી રાગી રાગી હેડ ને ચોકા હેડ્યું તું ચો હેડ્યો ગારફા મરફા કરી દે.
જવું થઈ ગયા. હા, તમે કયો, તમે તો હેડ્યા
મારે તો કોમ છે ચમ
તો પણ ઉભા તો રહો યાર તમે.
એ બધું કે કીધા જેવું નહીં બુડા.
પછી હું કહું
તું ચો હેડ્યું એમ કે પેલા.
તમે કયો ને.
ના તું કે.
નહીં, આ તો બાપો બાર ગયા હી કેરીઓ.
ઓહો આત્મારામ એટલે હું પગથી પથ્થર ખોડી એટલે હું એ જ જતો હતો પણ જો ઓહો કેરીઓ ખાવા જ જતો હું એ, પણ જો તું કઈ કહેતો ના જો એ તો જો કોઈ જો કોઈ ભાડી ગયા ને તો કાપી નાખી ટોટિયા, તને ખબર એ છે નોટ છે.
વાહ, હા કેરીઓ ખાવા. હા હા, મને કહેતા હતા રાત્રે જઉં છું, અઠવાડિયા કર નહીં આવું ઘેર.
હા એવું તો તો આપણા આમાં છે ને ઓબાને એક કેરી રવા દેવી નહીં, પણ તું કોઈ વાત ના કરતો
હા બરોબર, બે હજાર હમ કરીને બધું સાફ કરી નાખી.
બસ. હું કીધું મેં એટલે હેતા હેડો
હા
ઉડિયા લોહી પી જાય છે. મગરો મગરો હાટું નો તો ઉપર ચડી જાય જોની વણ કેરીઓ ખાવાની. ના ના જો જો આ કેરીઓ પાડી છે કેરીઓ. આ બગરો છે બખડા કરી છે ઉપર ભગવાન ચાલુ છે કે
બે પડી બે
અલે હું બે બહુ થઈ જાય તો મારા ભાના જેવો ભરો.
એ એ એ શું છે
હું છે ને આ ઓબો તમારા બાપનો છે,
શું છે કોણ છે કોણ છે કોણ છો તમે?
તારો બાપો.
લઈ લે લઈ લે, બે પડી બીજી લઈ લે.
અરે હું લઈ ગયા
એ એ શું છે?
લે પૈલા ફરી નાખે કહું છું, હજી કહું છું જો કેરીઓ પર પકડીને નહીં દેખાતો તારો બાપો
બે જ લીધી છે, નહીં કોઈ બધા લીધી વાત કરો.
તે તમારો ઓલે વાયા છે કહું છું.
આ કોણ છે લે?
શી ખબર છે આવ્યું યાર, મગજ ફરી ગયું હું.
આ નહીં દેખાતી, બે કેરીઓ લીધી છે, એમાં હું ગરમી કરો?
બે છી
મેલી દે મેલી દે બોલે વગર નકર.
પાળો, હું છું પાળો પાળો તમે યો.
હા
લઈ લે લઈ લે, બે પડી,
ઈ નહીં ઉભો રે. નહીં બે વાર કઈ
બે જ લીધી છે, એમાં હું હોય કે કે કરો વાત કરો તે.
કે કે નહીં હેડ કરો કહું છું.
હાય એ કાકાજી સમજાવો ને, બે વળગાડું.
હેડો હેડો કહું છું. ખાટલા કે હેડો બે છે.
શું છે લે?
હું બે વાર કરું ઉભો રે ઓ નહીં ને હેડ નકર
એ આ તો
એ
તમને ખબર છે હું કોણ છું? એ સમજો એ
હા હા
એ ટોપી બબાલ નહીં કરવાની.
ટોપી નહીં આત્માનો હાડું છું કહું છું.
હા
હાડું
તે મારા હું લેવા લેવા હાડું કે બાડું?
તમે ખાટલા આગળ આવો કહું છું.
એ હું છે લેવા? બે જ લીધી છે, એમાં હું ગરમી કરી?
હેડો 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 કહું છું.
સગન કાકા, આ તો
ઈ તો જોતી
બે જ લીધી છે, એમાં હું ગરમી કરી?
આમાં કશું નહીં કરું.
કાન તોય આવ્યું છે લે.
કાકા
કેરીઓ ભલે લઈ ગયા પણ પચીસ ફૂટ બેઠકો કરાય.
ગીતામ કાલ દે, ગીતામ કાલ દે.
એ આમ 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 એ બોલ એ બોલ કેરીઓ પાછી મેલ પાછી મેલ
શું થા?
નહીં મેળવાની કાઢતો ના.
ઉપર
બાપા
નહીં કા બાપા કેરી મેલ ઉઠ બેઠક કર કહું છું.
મેં દે મેં દે પછી કાકા લાગે.
પચીસ કરો બે જણ હેડો.
હા
હા એક ઓ બાપા નહીં બે ત્રણ ચાર પાંચ ચાર હતી
બાપા, પછી થઈ જાય, પછી થઈ જાય કાકા.
સગન કાકા તો જબરું માણસ મળ્યો છો ભાઈ.
ત્રણ
આત્માનો નહીં નોટ છે મારી યાર.
ઓહો
ત્રણ ત્રણ
અલ્યા અરે ઘંટા આવડે છે, દસ થઈ
ક્યારે થયું થઈ તાન
હા હેડો ચાર થઈ એ પાંચ આઠ બાર ના છત્રી થઈ યાર થઈ જાય.
ભૂલી જાય ભૂલી જો પછી છત્રી પતી ગયું કાકા, થઈ થઈ જાય થઈ જાય થઈ જાય. હા
આમાં કોઈ જરા ઓબા આવતા નહીં.
ચમ
ટકા ઓબો પચીસ હજારમાં મી રાખ્યું છે.
ટિફિન લઈ લેજે
ઓય તારું નામ હું છે?
મારું. હમ હું નામ જોણી શું કરશો?
તમારું જોવાનું
નામ લાઈને આધાર કાર્ડ લાય તારું. પોલીસ કેસ કરવો પડશે.
સાગર.
સાગર તાર પપ્પા નામ ઈ તો જોશી
કેરી લેવા દો કાકા, તમે
કે નહીં બને બને કર તું મગરું ડૂચો પર છે યાર.
કાકા લઈ લે.
તું સાગર લઈ લે આપણા નહીં યાર. તું
હું સર
તારું નામ બોલ.
મારું તો સગનિયો ઇન્સ્પેક્ટર.
ના હોય,
હું કહું છું બા પોલીસને ફોન કરું. હાલો,
તારું નામ બોલ યાર.
સગનિયો
સગને પણ આખું નામ તો હશે ને યાર.
સગનલાલ મગજલાલ બોરીદાસ.
જોરદાર નામ જવું યાર કહું છું. ઊભો તાર બે ધોકા દે આપ.
હા ઓય સાગર
એવું છે એમ. પમજો પમજો. એ તું તો મને દેવા આવે છે. ઉભો રે, ઉભો રે. એમ ઓય ઓય
યા તારી હાટુ. હે હે શું છે?
એ સમજા સમજા.
ઝઘડો તો હાટુ
જગુરા એટલે જબરજસ્ત યાર.
ચંફાનો.
ખોટું પડી જાય હવે કેરીઓ લઈ જાય એટલે.
ઓહો હો હો, બેહો બેહો તાર બેહાડો.
એ
લે તારી ઉભા પેલા શાંતિ બેહો.
હું છે
જોવો આ પચીસ થી તો કેરીઓ લઈ ગયો છે યાર.
અલ્યા બાવન બજારમાં આત્મારામનું નામ છે આ તમે જગનિયા.
લે બે
ઓહો હો, ઊંડી હોશિયારો જગનિયો અને બાબુરાનું છોકરું સાગર્યું.
બે જ લીધી યાર, નહીં કોઈ હાથમાં
તને શરમ આવે છે લ્યા? કોઈ બહાર નીકળે એટલે કોઈ દુરુપયોગ કરવાનો અબાનો?
આ બે કેરીઓ તો હું તમે આટા બાબા આ બે સી ભૂસી લીધી.
ચટણી કરવા બે લીધી, એમાં હું ગરમ થો તમે વાત કરો છો તે.
આ તો
આ તો મારો હાડો હતો, નકા હું દશા બોત મારી ઓબાની, હું દશા બોત લ્યા.
એટલે પેલી એક બાજુમાં એક ગેવરવાનું ચાલુ કરી નાખ્યું કહું છું.
હું આ તો ભૂસી લીધી છે તમે કાકા.
જા વાહ
હું તંબુરો ભૂલથી યાર.
જા તારી અડધો આબો કેવડી નાખ્યો તલ્યા. અડધો અડધો આબો કેવ અડધો અડધો આબો કેવડી નાખ્યો તો
મારા તો અમારા બાજુ ધોતીઓ નીકળી જાય છે કહું છું.
મારી પાઘડી નીકળી જાય છે.
કપૂરા
જા દે હાટુ, જા દે.
એટલે હું જવા દો, હું તો પોલીસ કેસ કરવો પડે યાર.
મારી વાત આપણા પોલીસ કેસ કરવો જ પડશે.
તમે ઓળખો છો ને?
ઓળખું છું, સારી રીતે ઓળખું છું.
બસ
હાટુ તમે આવી ગયા સારું કર્યું હો. નકા ઓબાની આ તો અડધો કેવડી નાખ્યો, નકા પૂરેપૂરો કેવડી નાખો.
ધોતીઓ નીકળી જતો તો ના કયા એવા દોરાવત ને યાર.
અમે કરશું? લે તું મોબાઈલ લાવજે ફટલે હટજે.
આ જોવો તો ખરા, જેને એ કર્યો છે એટલે ગેવરી નાખી છે કહું છું.
હા હા સાચી ગયો છું. હાલત ઠૂસી નાખું ઉપાડો. કદી નોમ ના લોય કે ગઈ કોઈના ઓબો જવાય નહીં.
એ રામુ ઘેર છું હો.
આ તો ઓબો હતો, આખી વાડી હોય તો પત્તા ઠોકી નાખી. આ તો
આ તો હું હતો.
આ તો ભાઈ હાટું તો મેં કોમ કર્યું પણ હા,
હું વાડા જોઈને તો કચીયો આવે છે કહું છું.
અને આવડો આરોપ નખાવો છે. હલો, હા સાહેબ બોલ્યા? હા સાહેબ, આપણા બોર્ડ ઉપર છે ને વો ગોમમાં. અરે આ મો મોટી વાડીની ચોરી થઈ જઈ છે યાર, આખા કેરીઓ બધી પાડી લઈ જાય બોલો. લે કટો કટો ભરીને જતા રહે છી. ઓવા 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 આવો યાર, જો આમાં હોવાની ખેર નહીં.
ખરું કામ કરી છે કહું છું.
એ તો આઢું તમે આવી ગયા ને તે સારું કર્યું.
પહાડ તો કોટા ખા છે એવું આટલું કહું છું.
કોટા તો છી, એ તો સારું કર્યું આઢું તમે આયા. ના તો હેડો માં શીરો બીરો ખો.
એવું કરું છે
ઓવા, એ તો પોલીસ આવશે ને અને મોર બોલાવશે ને પછી એ વાતની ખબર મજા થઈ જશે, નકર આજે નહીં ને.
કાલે ને.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.